સ્પંદ. આગળ આગળના ટોપિકમાં આપણે જોયું કે એક સમાન કંપ વિસ્તાર વાળા સમાન આવૃત્તિ વાળા જે તરંગો છે પરસ્પર વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે અને એમને સંપાતપણાનો સિદ્ધાંત આપણે લાગુ પાડ્યો. હવે આપણે સંપાતપણાના સિદ્ધાંત લાગુ પાડીએ, પણ એમાં સમાન કંપ વિસ્તાર પણ જેની આવૃત્તિઓ જુદી જુદી હોય એવા હાર્મોનિક વિધેયોને, હાર્મોનિક તરંગોને એક જ માધ્યમની અંદર એક જ દિશામાં ગતિ કરાવીશું. પહેલા વિરુદ્ધ દિશામાં ગતિ કરાવી, હવે બંનેને એક જ દિશામાં ગતિ કરાવીશું. બંનેની લેમડા સરખી હતી, બંનેની તરંગ લંબાઈ જે છે જુદી જુદી હશે. તરંગ લંબાઈ જુદી હશે એટલે કે તેની આવૃત્તિ પણ જુદી હશે. અહીંયા ઘડી એફ વન આવૃત્તિ વાળું તરંગ દર્શાવ્યું છે, અહીંયા એફ ટુ આવૃત્તિ વાળું તરંગ દર્શાવ્યું છે. બંનેની આવૃત્તિ સહેજ જુદી જુદી છે, બહુ ફરક નથી. અને આપણને આ બંને આવૃત્તિને કારણે જે પરિણામી તરંગ મળે છે અહીંયા દર્શાવેલું છે, પરિણામી સ્થાનાંતર દર્શાવેલું છે. ધારો કે આ બંને તરંગો જે છે હાર્મોનિક તરંગો, એમના સ્થાનાંતર જો આપણે લઈએ તો પ્રથમ તરંગ છે એની માટે સ્થાનાંતર વાય વન બરાબર A sine omega one T થશે, એટલે કે A sine two pi F one T થશે. એ જ રીતે વાય ટુ બરાબર A sine omega two T, એટલે કે A sine two pi F two T જેટલું આપણને મળશે. ઓમેગાના બદલે ટુ પાય એફ મૂકી દીધું, ઓમેગા વન હતું તો ટુ પાય એફ વન મૂક્યું અને ઓમેગા ટુ હતું તો ટુ પાય એફ ટુ. સરળતા ખાતર આપણે બંને તરંગોની પ્રારંભિક કળા શૂન્ય લઈએ છે અને એફ વન અને એફ ટુ એ અનુક્રમે પ્રથમ અને બીજા તરંગની આવૃત્તિઓ છે. સંપાતપણાના સિદ્ધાંત અનુસાર વાય બરાબર વાય વન વત્તા વાય ટુ થશે. વાય વન એટલે કે A sine two pi F one T વત્તા વાય ટુ એટલે કે A sine two pi F two T થશે. હવે આમાંથી આપણે એ ને સામાન્ય નીકાળીએ તો એ સામાન્ય sine two pi F one T વત્તા sine two pi F two T. આ જે છે એ એસ પ્લસ એસ એટલે કે સાઇન પ્લસ સાઇન દર્શાવે છે. એનું સૂત્ર છે sine alpha plus sine beta એટલે કે S plus S two S C two sine alpha plus beta by two ગુણ્યા cos alpha minus beta by two આપણને મળે છે, જેને S plus S two S C વડે દર્શાવવામાં આવે છે. આથી એ સાઇન પ્લસ સાઇન, એટલે અહીંયા હું મૂકી મૂકી શકું two sine alpha plus beta, એટલે કે two pi F one plus two pi F one T plus two pi F two T by two. એ રીતે cos two pi F one T minus two pi F two T by two આપણને મળે છે. આથી વાય બરાબર A two sine two pi સામાન્ય નીકાળું, ટુ પાઈ ટી પણ અહીંયા છે એને બી સામાન્ય નીકાળી દઈશ, તો એફ વન વત્તા એફ ટુ બાય ટુ ગુણ્યા ટી ગુણ્યા કોસ ટુ પાઈ સામાન્ય F one minus F two by two ગુણ્યા ટી જેટલું આપણને મળે છે. હવે વાય બરાબર ટુ એ એની સાથે આ કોસ વાળું પદ મૂકી દઈએ તો cos two pi F one minus F two by two ગુણ્યા ટી મળશે અને અહીંયા sine two pi F one plus F two by two ગુણ્યા ટી મળે છે અને અને two A cos two pi F one minus F two by two ગુણ્યા ટી જે છે એના બદલે આપણે વાય બરાબર એના બદલે હું લખું એ ડેશ અને આ જે છે કે sine two pi F one plus F two by two ગુણ્યા ટી એમના એમ રાખ્યા. આથી આ જે સમીકરણ છે એને એવી રીતે બી લખી શકાય કે વાય બરાબર A dash sine two pi F ગુણ્યા ટી, જ્યાં એફ જે છે આવૃત્તિ એ F one plus F two by two જેટલી છે. પરિણામી દોલન જે છે એની આવૃત્તિ F one plus F two by two આવૃત્તિ સાથેના આવર્ત દોલનો છે. એફ એ બંને તરંગોની સરેરાશ આવૃત્તિ, આ જે એફ છે એ બંને તરંગોની સરેરાશ આવૃત્તિ દર્શાવે છે. આ દોલનનો જે કંપ વિસ્તાર છે, આ એ ડેશ જે છે એ એ ડેશ બરાબર આ છે two A cos two pi F one minus F two by two ગુણ્યા ટી જેટલો છે. કંપ વિસ્તાર સમય સાથે આવર્ત રીતે બદલાતો જાય છે. જેમ જેમ ટી બદલાશે એમ એમ આ એ ડેશ એટલે કે એનો કંપ વિસ્તાર બદલાય છે. આ વિધેયની જે આવૃત્તિ છે એ એફ ડેશ છે, જ્યાં એફ ડેશ એ F one minus F two by two જેટલી છે, જેને એફ ડેશ તરીકે ઓળખવામાં આવે છે.
આપણે જોયું કે કંપ વિસ્તારની નો જે વિધેય છે એની આવૃત્તિ F one minus F two by two જેટલી છે, તો તેનો આવર્તકાળ ટી એટલે એકના છેદમાં એફ ડેશ, તો એકના છેદમાં F one minus F two by two, છેદનો છેદ અંશમાં, એટલે કે ટુ ના છેદમાં F one minus F two. એક આવર્તકાળ ટી જેટલા સમયગાળા દરમિયાન કોસાઇન વિધેય બે વાર મહત્તમ મૂલ્ય અને બે વાર શૂન્ય મૂલ્ય ધારણ કરે છે. અહીંયા આવર્તકાળ જે ડેશ છે એ ટુ એ કોસ છે two pi F one minus F two by two ગુણ્યા ટી જેટલું છે. આમાં જે કોસ છે એટલે કે કોસાઇન વિધેય જે છે એ બે વાર શૂન્ય બનશે અને બે વાર મહત્તમ બને છે. આથી એકમ સમયમાં આ વિધેય જે છે એ F one minus F two જે છે એ વખત એ મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. એક સમયની અંદર F one minus F two વખત એ મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. અર્થાત કણના પરિણામી દોલનનો કંપ વિસ્તાર એ F one minus F two વખત શૂન્ય મૂલ્ય પણ ધારણ કરે છે, એટલે શૂન્ય પણ બને છે. જો તરંગો ધ્વનિ તરંગો હોય તો ધ્વનિની પ્રબળતા તેના કંપ વિસ્તાર જે છે એટલે કે એની તીવ્રતા આઈ જે છે એના કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે ધ્વનિ તરંગો માટે. જે ત્યાં આ માટે એકમ સમયમાં ધ્વનિ જે છે એ F one minus F two વખત મહત્તમ બનશે અને F one minus F two વખત શૂન્ય થાય છે. આથી કહી શકાય કે સમાન કંપ વિસ્તાર વાળા પણ સહેજ જુદી પડતી આવૃત્તિઓ વાળા, અહીંયા આવૃત્તિઓ બે હતી એટલે કે સહેજ જુદી પડતી આવૃત્તિ વાળા તરંગોના સંપાતીકરણ ને આવર્ત રીતે કંપ વિસ્તાર અને પરિણામે ધ્વનિની પ્રબળતા મહત્તમ બનવાની ઘટનાને સ્પંદ કહે છે. અને એકમ સમયની અંદર જે સ્પંદની સંખ્યા છે એકમ સમય ની અંદર જે સ્પંદની સંખ્યા છે તે આપણને F one minus F two જેટલી મળે છે. ધ્વનિના કિસ્સામાં સ્પંદ જે અનુભવાય છે એ માટે F one minus F two જે છે એ છ થી સાત કરતા વધુ ન થવો જોઈએ. સ્પંદનો અનુભવ કરવા માટે સમાન આવૃત્તિવાળા બે સ્વર કાંટા લઈ શકીએ છીએ. તેમાંથી એક સ્વર કાંટાના પાંખિયા પર મીણ ચોંટાડી ચોંટાડી આમ કરવાથી તેની આવૃત્તિ ઓછી થશે, જ્યારે બીજા બીજા સ્વર કાંટાની આવૃત્તિ જેટલી છે એટલી જ રહેશે. એટલે કે પહેલા પર મીણ ચોંટાડ્યું, બીજા પર મીણ નથી ચોંટાડ્યું, તો આની આવૃત્તિ જે છે એ ઓછી થઈ ગઈ અને આની આવૃત્તિ એટલી જ છે, એટલે કે આના કરતા તો વધારે જ છે. આથી બંને સ્વર કાંટાને જો કંપિત કરવામાં આવે એક સાથે તો તમને નિયમિત સમયાંતરે ધ્વનિની પ્રબળતાનો અનુ અનુભવનો ફેરફાર થશે અને સંગીતકારો તેમના જુદા જુદા વાજિંત્રોને ટ્યુન કરવા માટે સ્પંદની ઘટનાનો ઉપયોગ કરતા હોય છે.